ચાલો આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો. વઘારેલો રોટલો બનાવવા એક બાજરીનો રોટલો બનાવ્યો, લીલું લસણ, ટામેટાં અને ડુંગળી અને છાશ. આપણે થોડું તેલ લઈશું, તેલમાં રઈ નાખીશું, એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું, લીલા મરચાં નાખીશું, ડુંગળી. આ થોડી વાર ચડે પછી ટામેટાં નાખી. આ રીતે થોડું ચડ્યા પછી લીલું લસણ નાખો. લીલું લસણને પણ થોડી વાર ચડવા દેવું. આ રીતે થોડું મીઠું નાખવું, ચડી ગયા પછી લાલ મરચું એડ કરવું, થોડી છાશ એડ કરવી. આ રીતે થોડો ગોળ નાખવો. આમાં પછી થોડો કિચન કિંગ મસાલો નાખો. થોડું ગરમ થાય, એક ઉભરો આવે ત્યારે રોટલો નાખો. આ રીતે છાશ થોડી ગરમ થયા પછી એમાં આ રીતે કટ કરેલો રોટલો નાખો. એને થોડીવાર ચડવા દેવો. આ રીતે થોડીવાર ચડવા દેવો. એમાંથી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવો. આ રીતે થાય એટલે ગેસ બંધ કરી દેવો. એમાં થોડા ધાણા સર્વ કરી દેવા. આ રીતે આપણો વઘારેલો રોટલો તૈયાર.